ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા સંસદ ભવનમાં બાબા આંબેડકર સાહેબ વિરુદ્ધ કરેલ ટિપ્પણી બાબતે વિશાળ રેલી યોજાઈ. બાબા આંબેડકર સાહેબ વિરુદ્ધ અમિત શાહે કરેલ ટિપ્પણીથી દલિત સમાજમાં રોષ. ધોરાજી દલિત સમાજે અમિત શાહના રાજીનામાની માંગ સાથે વિશાળ સંખ્યામાં રેલી યોજી હતી. રેલીમાં અમિત શાહના પોસ્ટર ફાડી અને પોસ્ટર પર બૂટ ચપ્પલના હાર પહેરાવી અને રોષ ઠાલવ્યો. ગામના મુખ્ય માર્ગો પર રેલી યોજી અને ઠાલવ્યો રોષ. અમિત શાહ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી અને ઠાલવ્યો રોષ. રેલીમાં ધોરાજી સહિત આસપાસના 26 જેટલા ગામમાંથી દલિત સમાજ, મુસ્લિમ સમાજના લોકો અને ગુજરાતના પૂર્વ કેબિનેટ મંત્રી દિનેશ પરમાર રહ્યા ઉપસ્થિત. ભાવેશ ગોહિલ, ન્યૂઝ 9 ગુજરાતી, ધોરાજી.
મારું નામ છે ડૉક્ટર દિનેશચંદ્ર પરમાર. ગુજરાત સરકારની અંદર ભૂતપૂર્વ મિનિસ્ટર તરીકે ફરજ અદા કરેલી, ત્રણ વખત એમએલએ તરીકે હતો. અમે આજે ધોરાજી સમાજ તરફથી, દલિત સમાજ તરફથી એક આવેદનપત્ર આપવા માટેનું આયોજન કરેલું. એના ભાગરૂપે અમે અહીં આવેલા છીએ. તાજેતરની અંદર રાજ્યસભાની અંદર અમિત શાહ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે ઘસાતું બોલી, એનું અપમાન થાય એ રીતના શબ્દોનો પ્રયોગ કરી અને જે બોલ્યા છે, એમાં દલિત સમાજ ઉપર ભયંકર આક્રોશ છે. દિલની અંદર બહુ ખેદ અને દુઃખની લાગણી અનુભવે છે. એટલે પોતાનો અભિવ્યક્તિ કરવાના ઉદ્દેશથી આ આવેદનપત્ર આપવાનું નક્કી કરવામાં આવેલું છે. અમિત શાહ એક વખતના તડીપાર પોતે અને જજ લોયાના મર્ડરની અંદર પણ જેના વિશે શંકા રાખવામાં આવી રહી છે, અનેક ફેક એન્કાઉન્ટરો કરાવ્યા. આવા માણસ જ્યારે દેશના ગૃહમંત્રી હોય, એનાથી બીજી મોટી કમનસીબી દેશની કઈ હોઈ શકે? અનુસૂચિત જાતિના સમાજના લોકો નક્કી કરી લીધું છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને જરા પણ આંચ આવવા પ્રયત્ન થશે તો અમે જાનની બાજી લગાવી દઈ અને એના માટે લડી લેવાના છીએ. અત્યારે દેશની અંદર ધર્મતંત્ર અને લોકતંત્ર બે વચ્ચેની લડાઈ ચાલી રહી છે. એમાં ધર્મતંત્રના લોકોના હાથમાં શાસન છે, જે દેશના બંધારણને બદલી અને મનુસ્મૃતિનું રાજ લાવવા માગે છે, જે અમે હરગીજ ચલાવી લેવા માગતા નથી. એના અનુસંધાને આજનું આ આવેદનપત્ર આપવાનું આયોજન કરવામાં આવેલું છે.